આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ અંગે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા હાલમાં કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ. સીધા જ જઈએ.
એ 8 સીટમાં આજ પણ તમે છાપામાં વાંચો કે ક્ષત્રિયોના કેટલા વોટ છે. એટલે મેં જેમ તમને કીધું એમ વોટ ભલે ને 3 હોય, એક ક્ષત્રિય 5 વોટ નો લઈ આવે તો 3 વાળા 15 લાખ થઈ જાય. જીતવા માટે 6 લાખ જ હોય. 20 લાખનું મતદાન રાજકોટની સીટ ઉપર છે. માનો કે 50% મતદાન થયું તો 10% 10 લાખ થયું. તો અહીંયા રાજકોટની અંદર 1.5 લાખ ક્ષત્રિયો છે, 3.5 લાખ પાટીદારો છે, 2 લાખ મુસ્લિમો છે અને અન્ય સમાજ, બરાબર છે, એ 16 લાખ તો એ થઈ જાય છે. અમે 16માંથી બધાએ સમર્થન આપ્યું છે, બરાબર છે. એટલે રૂપાલા સાહેબ આસાનથી અમે હરાવી શકીએ.
તમે ક્ષત્રિય સમાજના મહિલાઓ વિશેની ટિપ્પણીને લઈને આંદોલન ચલાવી રહ્યા છો. તમે એવો કાયદાની માંગ ન કરી શકો કે કોઈ પણ સમાજની મહિલા વિશે કોઈ પણ વ્યક્તિ ટિપ્પણી કરે તો એને આટલી સજા થવી જોઈએ, કારણ કે આ એક કોઈ પણ વ્યક્તિ હેરફેર બોલતો હોય છે, અહીંયા હોય કે ગુજરાતની બહાર હોય, આવા કાયદાની માંગ કઈ રીતે કરે? કારણ કે દરેક સમાજની મહિલાઓનું સમાન છે, જવા જરૂરી.
કાયદો કોઈ પણ જાતનો બનાવવામાં આવે તેમાં રાજપૂતાણી નહીં લખાય, બરાબર છે. કોઈ પણ બેન દીકરીઓ છે ટિપ્પણી કરવાનો કોઈને અધિકાર નથી.
અત્યારે વાત એ જ થાય છે ને, સમસ્ત નારી શક્તિની જ વાત હાલે છે, ખાલી નારી શક્તિ.
કાયદાની દરેક સમાજની પોતાના બેન દીકરીઓની વાત કે દરેક
અત્યારે કયા કયા સમાજ તમારી સાથે છે? અત્યારે કયા કયા સમાજ આમ ચોક્કસ?
તમામ સમાજ, જો હું તમને વધારે વિગતવાર વાત પછી કરશે અમારા રાજભાન ટીકુભાઈની, પણ સંમેલનમાં તમે જોઈ લીધું કેટલા કેટલા સમાજ અમારી સાથે આવ્યા, સ્ટેજ ઉપર આવ્યા, બોલ્યા, જાહેરમાં સમર્થન કર્યું. અત્યારે હું એવું કહી શકું કે 18 આલમ એક પણ સમાજ એવો નથી અમારી સાથે નથી. પાટીદાર સમાજ પણ અમારી સાથે છે. એટલે આટલા મેં કીધું છે કે પાટીદાર સમાજની બેનને દીકરીને ટિકિટ આપો, બરાબર છે, તો પણ અમે એને ચૂંટાવવા માટે રાજપૂતાણીઓ સાથે રહેશે.
પીટી નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે અત્યારે જે ચાલી રહ્યું છે અત્યારે ન્યૂઝમાં પાટીદાર વર્સિસ ક્ષત્રિય જેવું થાય સિચ્યુએશન.
આ લોકોની અફવા,
ના, એ અફવા છે, એ માનસિકતા છે. એટલે તમને કહું છું કે બે સમાજને સામા સામા ઊભા કરવા માટે ઘણા બધા પ્રયત્નો થશે.
આ લોકોના પ્રયત્ન છે.
આ તો કાંઈ નહીં, આજથી પ્રયત્નો એવા પણ થશે આંદોલનને કચડી નાખવું. જેમ કાળા વાવટાનો કેમ કીધું કે કાળા વાવટા ન ફરકાવા, એ તો અધિકાર છે લોકશાહીમાં ગમે તેનો, ક્ષત્રિયોની વાત નથી કરતો. તો કાલ સવારે બીજો કાયદો લાવશે કે કોઈ મારા જેવા 10 જણા હશે એની અટકાયત કરશે, નજર કેદઈ રાખશે, હદપારઈ કરશે, પણ તો પણ આ આંદોલન વધારેમાં વધારે ઉગ્ર બનશે. એ અમને સમાજમાં રોષ જોતા દેખાઈ આવે છે કે આ આંદોલન મારા એકથી ચાલે છે, બરાબર છે, કે કોર કમિટીથી ચાલે છે એવું પણ નથી. કોર કમિટી નેતૃત્વ કરે છે અને આ યુવાનોને રોકવા માટેનું એક મોટું કામ કરે છે. પણ જો નેતૃત્વ વહી ગયું તો યુવાનો કોઈના હાથમાં નહીં રહે, એ જવાબદારી પછી કોની? સરકારની. અમે તો પગે લાગી લાગીને કહી છીએ, વિનંતી કરી કરીને કહી છીએ.
પીટીભાઈ, 2 દિવસ પહેલા પરસોત્તમ રૂપાલાએ એક નિવેદન આપ્યું હતું કે તેમને માર્ગ ઓબીસી ઉપર હવે મૂક્યો છે, કઈ રીતે જોવાનું?
એ તો રાજકારણ છે, રાજકારણમાં મને બહુ વધારે નથી ખબર પડતી, હું સામાજિક માણસ છું, પણ કદાચ એને નિવેદન મૂક્યું હોય તો એ તો એને વ્યવહારચના હશે, એના ભાગરૂપે મૂક્યું હશે. હું એમ નથી કહેતો કે 100% અમારી સાથે છે. જેટલા સમાજોએ સમર્થન કર્યા એમાં 50% ભાજપ સાથે હોય, 50% અમારી સાથે હોય. જેમ અમારા ક્ષત્રિયો ભાજપમાં છે, બરાબર છે, એ ભાજપને વફાદાર છે, તો અમે એને મજબૂર કરતાય નથી કે અમારી સાથે રહ્યો, ન રહ્યો તો કાંઈ નહીં. ઓલું કે ને દિયે ઉસકા ભલા ન દિયે ઉસકા ભલા, એને વિચારવાનું છે કે ક્ષત્રિય તરીકે મારે ક્ષત્રિયને વફાદાર રહેવું જોઈએ અને ભાજપને વફાદાર રહેવું જોઈએ. બંને સાથે વફાદારી રહીને પણ કામ કરી શકાય. પણ અમે એને મજબૂર કર્યા નથી કે તમે અહીંયા આવો, નિવેદન કરો, અમારી સાથે રહ્યો, કારણ કે એવું નિવેદન અમે ક્યારેય 20 દિવસમાં નથી કર્યું.
પીટી, તમે પહેલે દિવસથી એવું કહેતા આવ્યા છો કે 18 વરણ તમારી સાથે છે. કડવા અને લેઉવા પાટીદારો છે, આમની સાથે કોઈ ક્ષત્રિય સમાજ બેઠક કરીને આખો જે આ અત્યારે જે મામલો ચાલી રહ્યો છે આને લઈને કોઈ ચર્ચા કરવામાં આવશે?
ના, અત્યારે તો અમે વિચાર્યું નથી, પણ એવું વિચાર્યું છે કે અમે પાટીદારોના આગેવાનોને મળશું, બરાબર છે, એની સાથે મિટિંગ કરશું, વાત કરશું, બરાબર છે. પાટીદારો અત્યારે એનું કામ કરે છે, કડવા પટેલ અત્યારે એનું કામ કરે છે, બરાબર છે, પણ જેનાથી અમને સંતોષ છે. એટલે મને એવું લાગે છે કે કદાચ ન મળી તો પણ એનું સમર્થન શું છે એ અમને નજર સામે દેખાઈ આવે છે.
પીટી, તમે કોઈ આગેવાનના સંપર્કમાં ખરા? પાટીદાર આગેવાન હોય?
એટલે આ મહિલાઓનો મુદ્દો છે એટલે કહું છું.
મારા તો ઘણા બધા આગેવાનો છે, સંપર્કમાં નથી, એની હારે ચર્ચા કરી નથી.